રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ વર્કશોપ ઓફિસ જ જર્જરિત હાલતમાં છે. મનપાની સેન્ટ્રલ વર્કશોપ ઓફિસમાં કર્મચારીઓ જીવના જોખમે કામ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ મામલે મેયર નયના પાઢડિયાએ જણાવ્યું હતું કે મનપાનું અમૂલ સર્કલ નજીક આવેલું કન્ઝર્વન્સી વર્કશોપ જર્જરિત હાલતમાં છે, જેને લઈને તેનું રિનોવેશન કરવા માટેનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. એટલું જ નહીં, આ માટે ટેન્ડર પ્રક્રિયા પણ કરી લેવામાં આવી છે, જેને લઈને ખૂબ ટૂંક સમયમાં કચેરીને પાડીને નવી બનાવવામાં આવનાર છે. ત્યાં જ ફરજ બજાવતા કર્મચારીઓને કોઈ મુશ્કેલી થાય નહીં તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની ખાતરી પણ આપી હતી. જોકે આ માટે ખર્ચનો અંદાજ ટેન્ડર મંજૂર થયા બાદ આવશે તેવું પણ જણાવ્યું હતું.
વોર્ડ નંબર પંદરની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં અમૂલ સર્કલ પાસે કન્ઝ્યુમર વિભાગની એક ઓફિસ આપણી આવેલી છે. એ જર્જરિત છે ને ખૂબ જૂની હોય, એના માટે આપણે નવી ઓફિસ બનાવવાનું એક આયોજન કરેલ છે. તેના માટે ટેન્ડર પ્રક્રિયા પણ ચાલુ કરી દીધી છે અને દ્વિતીય પ્રયત્ન આ પ્રક્રિયાનો છે. ટેન્ડર ખુલશે અને ભાવ નક્કી થશે ત્યારે વોર્ડ નંબર પંદરની અંદર આ ઓફિસ નવી બનાવવામાં આવશે. એના માટે થઈને વૈકલ્પિક વ્યવસ્થા અત્યારે બાર બહારના વિભાગમાં એ લોકો રજીસ્ટ્રેશન કરાવે છે, પણ જ્યારે ટૂંક સમય છે કે ટેન્ડર પ્રક્રિયામાં આ પ્રોસેસ છે જ ચાલુ, ત્યારે હમણાં ભાવ ખુલશે તો તાત્કાલિક ધોરણે એ પાડી અને નવી કરવામાં આવશે. જ્યારે નવી બિલ્ડિંગ બનાવવામાં આવશે ત્યારે અન્ય ઓફિસ એને ફાળવવામાં આવશે. ટેન્ડર પ્રક્રિયામાં અંદાજિત ખર્ચ નક્કી નથી થયો, ટેન્ડર ખુલશે ત્યારે ખબર પડશે કેટલો ખર્ચ થશે.